ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં ગઈકાલે રાત્રિના સમયે કાયદો અને વ્યવસ્થાને પડકાર ફેંકતી એક ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. ગીર ગઢડા રોડ પર સામાન્ય બોલાચાલીએ હિંસક વળાંક લેતા એક યુવક પર જાહેરમાં હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, ઉનાના ગીર ગઢડા રોડ પર રણજીત બાંભણિયા નામના યુવક સાથે હુમલાખોરોને સામાન્ય બોલાચાલી થઈ હતી. ત્યારબાદ હુમલાખોરોએ રણજીતની કાર પર પથ્થરમારો કરી તેને ઊભી રખાવી હતી અને રણજીતને જાહેરમાં આંતરી પટ્ટા તેમજ લાતો વડે બેરહેમ માર માર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા રણજીતને 108 એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક ઉનાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે ગણતરીના કલાકોમાં જ 4 ઇસમોની અટકાયત કરી છે. પોલીસ દ્વારા આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળનું રી-કન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું.
ગઈકાલે ઉના ટાઉન વિસ્તારમાં એનસીપી રોડ પર એક ઘટના બનેલ, જે ઘટના અનુસંધાને ઉના પોલીસ સ્ટેશન ખાતે રણજીતભાઈ પુનાભાઈ બાંભણિયા નાઓની એક ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જે ફરિયાદ બીએનએસની કલમ 115(2), 352, 351, 324 અને 54 મુજબ ગુનો દાખલ કર્યો છે. જે બનાવની ઘટના એવી છે કે આ ફરિયાદી રણજીતભાઈ અને એના મિત્ર મિહિર વીરજીભાઈ પરમાર બંને સાંજના આશરે 7એક વાગ્યાની આસપાસ પોતાની ઇનોવા કાર લઈ અને 80 ફૂટ રોડ પર ત્યાંથી પસાર થતા હતા. ત્યાં રસ્તા પર એક મોટરસાયકલ પાર્ક હતું. જે મોટરસાયકલ કોનું છે, શું છે એ બાબતે જે વ્યક્તિ સાથે એમને ચર્ચા થઈ અને એ ત્યારબાદ એમની સાથે માથાકૂટ પણ થવા લાગી અને ત્યારબાદ જે મોટરસાયકલનો ચાલક હતો એણે બીજા પણ અન્ય બે મોટરસાયકલવાળા ઈસમોને બોલાવ્યા અને તે તમામે આ ભેગા થઈ આ ફરિયાદી અને આ મિહિરભાઈને ખૂબ માર માર્યા અને ત્યારબાદ તેમની જે ઇનોવા કાર હતી એનો કાચ પણ તોડી નાખ્યો અને ત્યારબાદ આ જે સલીમ તેજાના છોકરાને તેઓ મોટરસાયકલ લઈને આવેલા, તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ જે ઘટના બની એ ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી અને હાલ કુલ 4 આરોપીની ઓળખ પોલીસે કરી છે, જેમાં આર્યન સલીમભાઈ સેલોત, સુફિયાન સલીમભાઈ સેલોત, સોહિલ સલીમશાહ જલાલી, અયાજ અતુલભાઈ મોગલ, આ ચારેય આરોપીઓને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. તેમજ તેઓની હાલ પૂછપરછ ચાલુ છે. તેમજ આ ઘટનામાં અન્ય જે આરોપીઓ છે એની પણ હાલ પોલીસ સીસીટીવીના આધારે, ફૂટેજના આધારે તપાસ કરી રહી છે. આ જે સમગ્ર ઘટના છે એ ઘટનામાં હાલ પોલીસે ફરિયાદીની પૂછપરછ તેમજ સીસીટીવીને એના આધારે હાલ પોલીસ આમાં એક કલમ બીએનએસની કલમ 109(1), 189(1), 189(2) અને 191(2) કલમ ઉમેરવાની તજવીજ હાલ પોલીસ કરી રહી છે.